Friends, welcome to Meaning in Gujarati channel.
Presidential. Presidential શબ્દનો અર્થ પ્રમુખ પદ, રાષ્ટ્રપતિને સંબંધિત, અધ્યક્ષનું કે તેને લગતું, લોકસત્તાક રાજ્યનો ચૂંટાયેલો પ્રમુખ કે કોલેજ કે કાઉન્સિલ ઇત્યાદિના ઉપરી સંબંધિત થાય છે. Presidential શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He won last month's presidential election. એટલે કે ગયા મહિને યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં તેઓ જીત્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. How many candidates are running in the presidential election? એટલે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કેટલા ઉમેદવારો મેદાનમાં છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. News channels televised the presidential election to the world. અર્થાત સમાચાર ચેનલોએ વિશ્વભરમાં રાષ્ટ્રપતિની ચૂંટણીનું પ્રસારણ કર્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.